માતવા ખાતે ઈકો કાર નદીમાં તણાઈ. કારમાં સવાર ચાર લોકો પૈકી બે મળી આવ્યા છે અને બે લાપતા છે. આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને અન્ય બે લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
આજરોજ અમોને માહિતી રાતના માહિતી મળી કે માતવા ગામે કોતરમાં વેન ગાડી તણાઈ ગઈ છે, જેમાં ચાર માણસો અંદર હતા. તો અમારી ટીમ અને અમે તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા. ફાયર ફાયર બ્રિગેડની ટીમ પણ તાત્કાલિક પહોંચી. બે માણસો જીવતા બહાર મળી આવ્યા અને બે માણસો મળી આવતા નથી, જેની શોધખોળ ચાલુ છે.
અમને જાણવા મળ્યું કે માતવા ગામે ગાડી તણાઈ ગઈ, એટલે અમે બધા ગામ લોકો બધા ત્યાં માતવા કોતર પર દોડીને ગયા તો ત્યાં ગાડી એક ખાઈમાં પડી ગઈ. એટલે પછી અમે એને ગાડીને કાઢી અને માણસો કોઈક ચારેક ચારેક જેવા હતા, એમાંથી બે મળે છે, હજુ બેનો કોઈ પતો નથી.
રાજ્યમાં એનડીઆરએફની